વિવાદ વચ્ચે રાજકોટના ભાજપાના ઉમેદવાર પુરૂષોત્તમ રૂપાલા સુરત આવી પહોંચ્યા, જ્યાં તેઓ ઉમિયાધામ મંદિરના દર્શન કર્યા બાદ સાંજે સંમેલનમાં ભાગ લેશે. રાજકોટ લોકસભા બેઠકના ભાજપાના ઉમેદવાર કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા સામે હાલ ક્ષત્રિયો મેદાને આવી ગયા છે, ત્યારે રૂપાલા હાલ પાટીદારોના શરણે આવી ગયા છે. રૂપાલા સુરતના પ્રવાસે આવ્યા હતા, જ્યાં ઉમિયાધામ મંદિરમાં દર્શન કર્યા બાદ માતાજીના આશીર્વાદ સાથે ભોજન લીધું હતું અને ત્યારબાદ રૂપાલાએ સુરતમાં પાટીદાર સમાજના અગ્રણીઓને સંપર્ક કર્યો હતો. તો સાંજે ગોપીનગામ ખાતે યોજનાર પાટીદાર સમાજના સંમેલનમાં રૂપાલા ભાગ લઈ પાટીદારોને રીઝવવાનો પ્રયાસ કરશે. રાજકોટ લોકસભા બેઠકના ભાજપાના ઉમેદવાર કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા સામે હાલ ક્ષત્રિયો મેદાને આવી ગયા છે, ત્યારે રૂપાલા હાલ પાટીદારોના શરણે આવી ગયા છે. રૂપાલા સુરતના પ્રવાસે આવ્યા હતા, જ્યાં ઉમિયાધામ મંદિરમાં દર્શન કર્યા બાદ માતાજીના આશીર્વાદ સાથે ભોજન લીધું હતું અને ત્યારબાદ રૂપાલાએ સુરતમાં પાટીદાર સમાજના અગ્રણીઓને સંપર્ક કર્યો હતો. તો સાંજે ગોપીનગામ ખાતે યોજનાર પાટીદાર સમાજના સંમેલનમાં રૂપાલા ભાગ લઈ પાટીદારોને રીઝવવાનો પ્રયાસ કરશે.
આજે સુરત ખાતે સમગ્ર રાજકોટ લોકસભા મત વિસ્તારમાંથી અલગ અલગ ગામના લોકો જે અહીંયા સ્થાયી થયા હોય એવા દરેક જ્ઞાતિ, દરેક સમાજના લોકોને મળવા માટેનો આદરણીય રાજકોટ લોકસભાના ઉમેદવાર રૂપાલા સાહેબનો આજનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. સંપૂર્ણ દિવસ દરમિયાન દરેક તાલુકાના અલગ અલગ આગેવાનોના ઘરે ચા પાણીનો કાર્યક્રમ રાખ્યો છે. અત્યારે મા ઉમૈયાજીના દર્શન કરી અને સાંજે છ વાગે ગોપીન ફાર્મમાં રાજકોટ લોકસભાના સાત જેટલી વિધાનસભામાં આવતા ગામોમાંથી વસતા સૌ સમાજના આગેવાનોને સાંજે મળવાનો કાર્યક્રમ રાખ્યો છે, ગોષ્ઠી રાખી છે. અને આપ સૌના માધ્યમથી હું ડૉક્ટર ભરત બોઘરા, પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ, પણ વિનંતી કરું છું કે સૌરાષ્ટ્રના ઘણા બધા લોકો અલગ અલગ ગામમાંથી દરેક જ્ઞાતિના લોકો અહીંયા વસે છે સુરતમાં. સૌ સૌરાષ્ટ્રવાસીઓ અને સુરતવાસીઓ આદરણીય નરેન્દ્રભાઈ modi સાહેબના નેતૃત્વમાં સાત તારીખે જે મતદાન થવાનું છે, ભારતીય જનતા પાર્ટીને મત આપે એવી અપીલ કરવા માટે પણ આવ્યા છે.
સાહેબ, સાહેબ, મીટિંગનું આયોજન અત્યારે મીટિંગમાં
કોઈ વિરોધ છે નહીં, બધા સાથે. નહીં નહીં, કોઈ કોઈ સાંભળો, એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ, મીડિયાને અટકાવવાનો વિષય જ નથી. સાંજે પણ હું આમંત્રણ આપું છું, બધા પધારજો, સાથે ભોજન કરીશું અને આખો કાર્યક્રમને લાઈવ કરજો.
સાહેબ, સાહેબ, અત્યારે મીટિંગ કઈ રીતે? અત્યારે મીટિંગમાં કોણ કોણ હાજર છે? સાહેબ, અત્યારે મીટિંગમાં કોણ કોણ હાજર છે?
સાંજનું મારા તરફથી પાર્ટીના ઉપાધ્યક્ષ તરીકે આપને બધે અત્યારે કોઈ સાંભળો સાંભળો એક મિનિટ એક મિનિટ, અત્યારે કોઈ મિટિંગ જ નથી.
અત્યારે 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 મીટિંગનું શું આયોજન છે? સમાજના આગેવાનોનું મીટિંગ છે
બધા લોકોને, દરેક જ્ઞાતિના, કોઈ એક સમાજના નથી, દરેક જ્ઞાતિના લોકોને સાંભળો.
અત્યારે.
રાજકોટ લોકસભામાંથી વસતા દરેક જ્ઞાતિ સમુદાયના લોકોને શુભેચ્છા મુલાકાત છે, સવારથી મળવાનું છે, બીજું કોઈ મિટિંગનું આયોજન નથી.
પણ અત્યારે ખાસ પાટીદારો આગેવાનો સાથે મીટિંગ ચાલી રહી છે.
ના, બધી જ્ઞાતિના લોકો છે, કોઈ આગેવાનોનો વિષય નથી.
કેટલું મોટું શક્તિ પ્રદર્શન છે.
શક્તિ પ્રદર્શન છે જ નહીં, બધાને મળવા માટેનો કાર્યક્રમ છે. ઉમેદવાર પોતાના મત વિસ્તારના લોકોને મળવા આવે ને, આ પરંપરા તો વર્ષોથી સુરતની અંદર છે. આદરણીય મનસુખભાઈ માંડવિયા સાહેબ પણ પોરબંદરથી બધાને મળવા માટે આવ્યા હતા, અમરેલીથી પણ ભરતભાઈ સુતરિયા અમારા ઉમેદવાર પણ બધાને મળવા માટે આવવાના છે અને રાજકોટથી પણ, અને હું પણ બે હજાર બારથી ચૂંટણી લડું છું. દરેક ચૂંટણી વખતે સુરતમાં વસતા લોકોને મળવા માટે અમે આવીએ છીએ ને આ અમારી આગેવાનોની પરંપરા હોય છે ને અમે મળીને સુરતમાં વસતા લોકોને સમગ્ર ગુજરાતમાં જ્યાં એમનું મત હોય ત્યાં એમના સાથે જોડાયેલા લોકોને મત આપવાની અપીલ કરતા હોય છે ને આ તો વર્ષોની પરંપરા છે.
સાહેબ, કોણ કોણ આવશે અત્યારે સંમેલનમાં? કોણ કોણ આવશે?
દરેક જ્ઞાતિના લોકો, અઢારે વર્ણ, જે મેં કીધું એમ રાજકોટ લોકસભા વિસ્તારના કોઈ પણ ગામમાંથી વસતા હોય, સહી, સુતાર, દરજી, મિસ્ત્રી, પટેલ, કોઈ પણ જ્ઞાતિના લોકો, ક્ષત્રિય હોય, બ્રાહ્મણ હોય, બધા જ મળવા આવવાના છે.
તમે જે સંમેલન કર્યું છે બરાબર એની આજુબાજુમાં જ કોંગ્રેસ અને આપનું પણ
અમે તો અમારા એજન્ડા પ્રમાણે કામ કરીએ છીએ, બાકીની પાર્ટી એનું કામ કરતી હશે. અમે તો છેલ્લા દસ દિવસ પહેલાંનું આ પ્લાનિંગ કર્યું હતું અને વર્ષોથી અમારી, મેં કીધું એમ, પરંપરા છે ને, લોકશાહી છે, બધા જ પોતાના સંમેલનો કરી શકે. ચૂંટણીનું પર્વ છે, બધાનો એનો અધિકાર છે, એમની વાત એ કરશે, અમારી વાત અમે કરશું.
તમારી બાજુમાં આયોજન કરવાનું તાત્પર્ય શું?
મેં કીધું એમ દરેક વ્યક્તિ એને જ પૂછવું જોઈએ તમારે. અમે તો નરેન્દ્રભાઈ modi સાહેબના નેતૃત્વમાં જે રીતે દેશ પ્રગતિ કરી રહ્યો છે, નરેન્દ્રભાઈને મજબૂત કરવા માટે સમગ્ર સૌરાષ્ટ્રવાસીઓ જે રીતે થનગને છે ને એની અપીલ કરવા માટે આવ્યા છીએ. આભાર.
ક્ષત્રિય સમાજ.
રાજકોટ લોકસભાના ઉમેદવાર છે પરસોત્તમ રૂપાલા આજરોજ સુરતના પ્રવાસે આવ્યા છે, ત્યારે સુરતના વરાછા વિસ્તારમાં આવેલું ઉમિયાધામ ખાતે દર્શન અર્થે આવ્યા હતા.
જમનભાઈ જમનભાઈ આવી જાઓ. આ સાથે સર્વેને આપણો પ્રોગ્રામ પછી સાહેબનું જ્યારે માર્ગદર્શન વક્તવ્ય પૂરું થાય
મોટી સંખ્યાની અંદર જે છે કે ક્ષત્રિય સમાજ, પાટીદાર સમાજના આગેવાનો અત્યારે અહીંયા ઉપસ્થિત રહ્યા હતા.
ત્યારબાદ આપણે બધાનું સન્માનનો કાર્યક્રમનો વિરોધ રાખશું અને સર્વેને સન્માનિત કરીશું.
જે ક્યાંક પરસોત્તમ રૂપાલાનો ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે બીજી તરફ જોવા જઈએ તો પાટીદાર સમાજના લોકો છે જે કે પરસોત્તમ રૂપાલાને પાસે ઉભા તેવું દેખાઈ રહ્યું છે, સમર્થન આપે તેવું દેખાઈ રહ્યું છે. સુરત શહેરના આજરોજ છે કે પરસોત્તમ રૂપાલા સુરત શહેરના પ્રવાસે છે, ત્યારે વહેલી સવારે ઉમિયાધામ મંદિરે ઉમિયા માતાના આશીર્વાદ લઈ અને સુરતના વિવિધ કાર્યક્રમ અલગ અલગ
સૌને અહીંયા આપણે આવકારીએ છીએ. માનનીય મુરબ્બી ધારાસભ્ય મનુભાઈ પણ અહીંયા ઉપસ્થિત છે. દ્વારકાભાઈ ગોખલે ઉપસ્થિત છે. પૂર્વ ધારાસભ્ય વિવેકભાઈ પણ ઉપસ્થિત છે. સુરત ઓલપાડ ચોર્યાસી કડવા પાટીદાર સમાજના પ્રમુખ સુખદેવભાઈ, આપને પણ આવકારીએ છીએ સાહેબને સંબોધન કરવા માટે.
કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે. બપોરે જોવા જઈએ તો બોટિંગ ટાઉન ખાતે જે મહાસભાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે મોટી સંખ્યાની અંદર કે પાટીદાર પરસોત્તમ રૂપાલાને સમર્થન આપી રહ્યા તેવું દર્શાવવામાં આવ્યું છે.
મિત્રો, હવે હવે શાંતિ રાખો, પાંચ દસ મિનિટ પછી આપણે બધા મોકો આપીશું.
ત્યારે બીજી બાજુ જોવા જઈએ તો ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે.
હવે પહેલો શાંતિ રાખો, બધાને આપણે ચાન્સ આપશું.
જે તમે દ્રશ્યો હાલ નિહાળી રહ્યા છો અત્યારે ઉમિયાધામ ખાતેના ઉમિયાધામ ખાતે જે છે કે મોટી સંખ્યાની અંદર આગેવાનો અત્યારે પાટીદાર સમાજના આગેવાનો જોડાયા છે અને પરસોત્તમ રૂપાલાનું અત્યારે જે છે કે સ્વાગત કરવામાં આવી રહ્યું છે.
સાહેબ અગિયાર રોકાવાના છે, પાંચ છ વાગ્યા સુધી, ચિંતા નહીં કરો. પહેલી બાજુથી ઉતરો.
હાલ જે છે કે સુરત આ દિવસ દરમિયાન જે છે કે સુરતના પ્રવાસે પરસોત્તમ રૂપાલા છે, ત્યારે જોવા જઈએ તો એક તરફ પરસોત્તમ રૂપાલાનો ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે, બીજી તરફ જોવા જઈએ તો પાટીદાર સમાજ જે છે કે અત્યારે સમર્થન હાલ આપી રહ્યું તેવા દ્રશ્યો સામે આવ્યા છે. Jignesh Pandya, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.